શામળાજીના મેશ્વો ડેમમાંથી નદીમાં પાણી છોડવા માંગ કરવામાં આવી. કિનારાની આસપાસના ખેડૂતોનો પાક નિષ્ફળતાના આરે છે. બાજરી, જુવાર અને ઘાસચારો સુકાવા લાગ્યો. વાદિયોલ સરપંચની જિલ્લા કલેક્ટરે લેખિત માંગ. હાલ મેશ્વો ડેમમાં પાણીનું પ્રમાણ 20.19% છે. મેશ્વો નદીમાં પાણી નહીં હોવાથી બોર કુવાના સ્તર નીચા છે.
મારું નામ ગામેતી રાહુલ છે અને અત્યારે આ હાલ ઉનાળાની સિઝનમાં મેશ્વો નદી સુકાઈ ગઈ છે, તો મેશ્વો નદીની અંદર મેશ્વો ડેમનું પાણી છોડવામાં જો આવે તો આ નદી કિનારે આવેલા ગામોને ખૂબ ફાયદો થાય એવો છે. અને બીજું કે જે બોર કૂવાના તળ નીચા જતા રહ્યા છે એ ઊંચા આવે એમ છે. પછી ઘાસચારા માટે ખેડૂતોને જે તકલીફ પડી રહી છે એ તકલીફ દૂર થાય એવી છે. બીજું કે જે પશુ પક્ષીઓ.
દ્રશ્યમાં આપ જોઈ શકો છો કે મેશ્વો ડેમ કિનારાના જે કોઈ આસપાસના ગામડાઓ છે કે જે ખેડૂતોએ બાજરી, ઘાસચારો વગેરે જે પાક કરેલો હોય છે, ત્યારે દર વર્ષે ઉનાળો ઉત્તરાર્ધમાં હોય એ સમયે મેશ્વો ડેમમાંથી પાણી છોડાતું હોય છે. તો જો આ પાણી છોડવામાં આવે તો આ જે પાક સુકાયો છે, એ સુકાતો હોય છે, એ સુકાતો બચી જાય. હાલ મેશ્વો નદી બિલકુલ કોરી ધાકડ જોવા મળી રહી છે. ત્યારે ભિલોડા તાલુકાના, મોડાસા તાલુકાના અને ધનસુરા તાલુકાના જે કોઈ ખેડૂતો છે એમને જો નદીમાં પાણી છોડવામાં આવે તો જેના કારણે જે પાકો જે છે કે જે સુકાઈ જવાની તૈયારીમાં છે એ પાકને ક્યાંક ને ક્યાંક જીવતદાન મળે એમ છે. શૈલેષ પંડ્યા, SandeshNews, Arvalli.